સમાચારમાં આગળ વાત કરીએ તો GirSomnathમાં દબાણ હટાવ ઝુંબેશ મુદ્દે રાજનીતિ તેજ થઈ છે. કોંગ્રેસ ધારાસભ્ય વિમલ ચુડાસમાએ આ અંગે સવાલ ઉઠાવ્યા. દબાણ હટાવવાની કામગીરી સામે વિમલ ચુડાસમાએ સવાલ ઉઠાવ્યા છે. ચોમાસામાં તો તંત્ર આશ્રય આપતું હોય છે, અહીંયા તો કાચા પાક્કા રહેણાંક મકાનો તોડાયા છે. મોટા શહેરના ગેરકાયદે બાંધકામ વિરુદ્ધ કામગીરી કેમ નહીં તે સવાલ તેમણે ઉઠાવ્યો. લોકસભા ચૂંટણી પછી આ કાર્યવાહી સવાલોના ઘેરામાં છે. હીરા ઝૂંટવા બાદ કોંગ્રેસના વધુ એક નેતાએ આ અંગે સવાલ ઉઠાવ્યા. કોંગ્રેસને વધુ મત મળ્યા ત્યાં ડેમોલિશનનો આરોપ કોંગ્રેસે લગાવ્યો.
કલેક્ટર દ્વારા આ વરસાદની સિઝનમાં ખોટી રીતે જે નાના નાના ગામડાઓ અને નાના નાના એરિયામાં તેમને ડેમોલેશન કર્યું છે. એ જ સમયે હું એમને પૂછવા માંગુ છું કે એમને આજ દિવસ સુધી ગીર સોમનાથ જિલ્લામાં કોઈ મોટા કોમ્પ્લેક્સો હોય કે કોઈ મોટી હોટલો હોય કે કોઈ પણ બિલ્ડિંગો હોય કે એમને પણ ક્યારે પણ કોઈને ટચ નથી કરી, કારણ કે ગીર સોમનાથ જિલ્લામાં ઘણી મોટા માથાઓની બિલ્ડિંગો છે, કોમ્પ્લેક્સો છે. આ કલેક્ટર દ્વારા સામાન્ય માણસોને જ હેરાન કરવામાં આવ્યા છે અને લોકો મારી પાસે તો ઘણા બધા ફરિયાદ પણ કરવા આવેલા. આમની ગીર સોમનાથ જિલ્લાના કલેક્ટર અને એડિશનલ કલેક્ટરની બંનેની, રાજેશ ગર્લની બંનેની તપાસ કરવામાં આવે તો તેના માટે મેં ખાસ કરીને કે જો તપાસ કરવામાં તો મોટો ભ્રષ્ટાચાર પકડાય એના માટે થઈને મેં ખાસ કરીને અગ્ર સચિવ શ્રી સામાન્ય વિભાગને પત્ર લખ્યો છે. તાત્કાલિક ધોરણે આમની ઉપર તાત્કાલિક ધોરણે એસીબીની તપાસ મૂકવામાં આવે અને સીબીઆઈની તપાસ મૂકવામાં આવે. જો નહીં મૂકવામાં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે મારા દ્વારા આંદોલન કરવામાં આવશે.
તો જે ડિમોલિશન થઈ રહ્યું છે તેના પર હવે રાજનીતિ તેજ થઈ છે. કોંગ્રેસનું એવું કહેવું છે કે જે વિસ્તારમાં કોંગ્રેસને મત મળ્યા છે તે વિસ્તારના લોકોના ઘર તૂટી રહ્યા છે. આવા જે ચોમાસાની સિઝન ચાલી રહી છે, આ મોસમમાં તો લોકોને આશ્રય આપવામાં આવતો હોય છે. લોકોએ જો કે અહીંયા રાજનીતિના કારણે લોકોના આશિયાના છીનવાઈ રહ્યા છે તેવો કોંગ્રેસે આરોપ લગાવ્યો.